તો Ahmedabad ના કાંકરિયા વિસ્તારની જૂની અને પ્રતિષ્ઠિત ગણાતી દિવાન બલ્લુભાઈ શાળાના પૂર્વ વિદ્યાર્થીઓ ફરી વિદ્યાર્થી બનીને પરીક્ષા આપવા માટે પહોંચ્યા, જેમાં પૂર્વ વિદ્યાર્થીઓના સંગઠને એક અનોખો કાર્યક્રમ યોજ્યો, જેમાં મસ્તી કી પરીક્ષા નામના આ કાર્યક્રમમાં વર્ષ 1960થી 2024 સુધી આ શાળામાં અભ્યાસ કરી ચૂકેલા પૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. શાળામાં જે માહોલ હતો એ જ માહોલ સાથે ફરી જૂના વિદ્યાર્થીઓએ યાદો તાજા કરી હતી.
Ahmedabad ના કાંકરિયા વિસ્તારની દીવાન બલ્લુભાઈ શાળાના પૂર્વ વિદ્યાર્થીઓ ફરી જ એ જ ગેટઅપમાં, એ જ ગણવેશમાં, એ જ રીતે ફરી પરીક્ષા આપતા શાળામાં જોવા મળી રહ્યા છે. આ કોન્સેપ્ટ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા આખો અમલ કરવામાં આવ્યો છે અને તમે જોઈ રહ્યા છો કે એ શાળામાં ભણીને ગયા એ જ શાળામાં ફરી એકવાર તેઓ અહીંયા પરત ફર્યા છે. કેટલાક એવા વિદ્યાર્થીઓ પણ છે કે જેઓ અહીંયા પ્રત્યક્ષ રીતે હાજર નથી રહ્યા, પણ ઓનલાઈન, ચાહે અન્ય રાજ્યમાં હોય અથવા તો અન્ય દેશમાં હોય, વિદેશમાં રહેલા વિદ્યાર્થીઓ પણ ઓનલાઈન આ કોન્ફરન્સથી જોડાયા છે અને આ પરીક્ષા આપી રહ્યા છે અને એક જૂની યાદો તાજા કરવાની વાત છે એ અહીંયા ફરીથી કરી રહ્યા છે. એ જ પ્રકારની મસ્તી મજા કે જે ભૂતકાળમાં શાળામાં કરી હતી, એટલે 18 વર્ષથી લઈને 90 વર્ષ સુધીના જે લોકો છે કે જેઓ આ શાળામાં અભ્યાસ કરી ચૂક્યા છે તેઓ અહીંયા પરત ફર્યા છે, એ જ ગેટઅપમાં એ રીતે પરીક્ષા આપી રહ્યા છે. મારી સાથે શાળાના ડિરેક્ટર છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, એ કહો કે આજે આખો નવો કોન્સેપ્ટ છે, ભૂતકાળમાં પણ આપણે આ પ્રકારનો કાર્યક્રમ કર્યો હતો અને ફરી એકવાર પણ આજે પરીક્ષા આપી રહ્યા છીએ એ જ ગેટઅપમાં, એ જ આખું માહોલમાં.
ડોક્ટર કિરીટ જોશી, પૂર્વ આચાર્ય, દિવાન બલ્લુભાઈ માધ્યમિક શાળા, કાંકરિયા. દિવાન બલ્લુભાઈ શાળાની સ્થાપના 117 વર્ષ પહેલા આદરણીય બલ્લુભાઈ ઠાકોર સાહેબ અને આદરણીય જીવણભાઈ દિવાન સાહેબ દ્વારા થયેલી અને આજે આ શાળા 102 વિદ્યાર્થીમાંથી શરૂ થયેલી શાળા આજે 10,000થી વધુ વિદ્યાર્થીઓ ધરાવે છે. આ શાળાના ગૌરવવંતા વિદ્યાર્થીઓ છે. શાળાના અભ્યાસ કરી રહેલ વિદ્યાર્થીઓને અહીંયા શિક્ષણ તો અપાય છે, પણ એની સાથે નૈતિકતા, પ્રામાણિકતા, એક રાષ્ટ્રીય ભાવના, સામાજિકતાના પણ ઉત્તમ પાઠ ભણાવાય છે, જેના કારણે બાળકોએ પોતાનું જીવનમાં ઉત્તમ કારકિર્દી બનાવવામાં એ સફળ રહ્યા છે. તેમાંના કેટલાક બાળકો આજે રાજ્યના જ નહીં, રાષ્ટ્રના જ નહીં, પણ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઉત્તમ ડૉક્ટર છે, કોઈ આંતરરાષ્ટ્રીય કંપનીમાં સીઈઓ છે, કોઈ ઉદ્યોગપતિ છે, તો કોઈ સમાજસેવક છે. અને આ તમામ વિદ્યાર્થીઓ પૈકીના 1500 વિદ્યાર્થીઓ આજે આ સંસ્થામાં એક પરીક્ષા આપીને પોતાનું બાળપણ યાદ કરી રહ્યા છે. પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓની ઉંમર 19થી શરૂ થઈ 90 વર્ષ સુધીની છે. આજે આ વિદ્યાર્થીઓ પોતાનું બાળપણ યાદ કરી રહ્યા છે. આ વિદ્યાર્થીઓ એમ કહે છે કે અમારા શિક્ષકોએ અમને એક નાની નાની વાતો કહીને અમને પાઠ ભણાવ્યા છે, અમારું જીવન ઘડતર કર્યું છે. આવા વિદ્યાર્થીઓનું શાળાના પૂર્વ આ શિક્ષકો, શાળાના પૂર્વ આચાર્યો, શાળાનું મેનેજમેન્ટ અને હાલના શિક્ષકો આચાર્યો પણ ખૂબ ગૌરવ અનુભવે છે. હું એમ કહીશ કે આવા વિદ્યાર્થીઓ જ્યારે મળે છે અને આનંદ વ્યક્ત કરે છે, જ્યારે ચરણ સ્પર્શ કરે છે, વંદન કરે છે, ત્યારે એમને શિક્ષણ આપનારા, આપી ચૂકેલા અને આપી રહેલા શિક્ષકો અને આચાર્યોનું 5 દિવસનું આયુષ્ય વધી જતું હોય છે. અને હું પોતે એ વ્યક્તિમાંથી પસાર થઈ રહ્યો છું, મેં પોતે આ અનુભવ્યું છે. આ વિદ્યાર્થીઓ શિક્ષકોને આચાર્યોને ખભા ઉપર લઈને ફરતા હોય છે, એમના કોઈ પણ કામ ક્યારેય અટકતા નથી. આવી શાળા કદાચ રાજ્યમાં જ નહીં, રાષ્ટ્રમાં પણ જોવા નહીં મળે. આવા વિદ્યાર્થીઓ પણ કદાચ કોઈ શાળાને નહીં મળે, એવું હું વ્યક્તિગત ગૌરવ અનુભવ સાથે આનંદ વ્યક્ત કરું છું.
કેટલાક વિદ્યાર્થીઓ કે જે અહીંયા ભણી ચૂક્યા છે એમની સાથે પણ વાત કરીએ. આમ આખો ગેટઅપ એ છે એટલે જૂના દિવસો આ જોયું, આખો માહોલ કે જે લારી બહાર ઊભી રહેતી જૂના જમાનામાં આમલી હોય અથવા તો વરિયાળી હોય, એ જ આખું વાતાવરણ ઊભું અહીં થયેલું જોવા મળી રહ્યું છે. એટલે કેવો એક્સપિરિયન્સ છે?
બહુ જ સારું, જાણે પહેલાના જે હતું બાળપણ એ પાછું આવી ગયું હોય એવું લાગે છે. બહુ જ સારો અનુભવ થયો છે.
તમે કઈ બેચના છો અને આજે ફરીવાર અહીંયા ફર્યા, પોતાના તમારા બાળકો પણ હશે એ આજે કદાચ કહેતા હશે કે મમ્મી અથવા પપ્પા તમે કેમ આજે સ્કૂલમાં જઈ રહ્યા છો, એમ કદાચ સવાલ પૂછ્યો હશે તમને.
ત્યારે આયા પછી પહેલો જ મારો એ જ આન્સર હતો કે અમે અત્યારે અમારા છોકરાઓ કરતાંય વધારે તોફાન કરીએ છીએ. અમે 89-90ની બેચના છીએ. આજે 54 વર્ષ પછી હું 54 વર્ષની થઈ, હું અત્યારે આવ્યું છું, પણ અત્યારે મને એવું ફીલ થાય છે કે મારા છોકરાઓ કરતાં બી હું વધારે એક્ટિવ ને એ છું.
આપ જોઈ રહ્યા છો કે જે જૂના વિદ્યાર્થીઓ છે દિવાન બલ્લુભાઈ કાંકરિયા શાળાના, એ ફરી એકવાર શાળાએ ફર્યા છે અને પોતાના જૂના દિવસો છે એ કંઈક આ પ્રકારે અનોખી રીતે યાદ કરી અને વાગોળી રહ્યા છે જૂના સ્મરણો. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.